નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના ઇલેક્શન વોર્ડ નંબર સત્તરમાં કેટલાક સિનિયર મતદારો સહિત અન્ય મતદાતાઓને વોટર સ્લીપ તથા બુથ અંગેની માહિતી ન મળતા પરેશાન થવાનો વારો આવ્યો, તો કેટલાક મતદાતાઓએ નારાજ થઈ મતદાન કર્યા વિના પરત ફર્યા. લોકસભાની સામાન્ય ચૂંટણી માટે મતદાન યોજાયું. વહેલી સવારથી લોકો જ્યાં એક તરફ મતદાન કરી રહ્યા છે તો બીજી તરફ કેટલાક વોર્ડ વિસ્તારોમાં મતદાન સ્લીપ પહોંચી ન હતી. તદુપરાંત મતદાતાઓને પોતાના મતદાન મથક કે બૂથની માહિતીના અભાવે ધક્કા ખાવાનો વારો આવ્યો છે. કેટલાક મતદારો ધક્કો ખાવાથી કંટાળીને મતદાન કર્યા વિના જ ઘરે પરત ફર્યા હતા અને આવી વ્યવસ્થા માટે તંત્ર અને સ્થાનિક નેતાઓને જવાબદાર ઠેરવ્યા હતા. અને ઇલેક્શન વોર્ડ નંબર ચૌદમાં કેટલાક સિનિયર સિટીઝન્સ તથા અન્ય લોકોને મતદાન સ્લીપ મળી ન હતી. સાથે તેઓને કયા બૂથ ઉપર, કયા રૂમ નંબર ઉપર મતદાન કરવું તેની માહિતી ન મળતા મતદાતાઓએ સવારથી બૂથ પર ધક્કા ખાવાનો વારો આવ્યો. જ્યાં કેટલાક મતદાતાઓ આવી ગેરવ્યવસ્થાને કારણે પરેશાન થઈ મતદાન કર્યા વિના જ પરત ફર્યા અને તંત્રને જવાબદાર ઠેરવ્યું. કેટલાક મતદારોની વારે લોકો આવતા તેઓએ મતદાન કર્યું હતું.
વોર્ડ નંબર ચૌદના અંદર કોઈ બી પક્ષના કોઈ બી જગ્યાએ કાર્ડ કે કે બૂથ લગાયા નથી, તેથી કરીને કેટલા બિચારા ગયડા લોકો અને યુવાન લોકોને પાછા જવું પડે છે અને કોઈ જાતની વ્યવસ્થા રાખવામાં આવી નથી. એના કારણે વડોદરાના અંદર, શહેર વિસ્તારના અંદર દરેક જગ્યાએ આવી રીતે વોટિંગ ઓછું થશે, એની જવાબદારી વોર્ડના પ્રમુખો અને પક્ષની રહેશે.
એટલે શું તમને સ્લીપ નથી મળી ને તમે?
સ્લીપ કોઈ જગ્યાએ મળી જ નથી અને સ્લીપો કોઈ જગ્યાએ કોઈ આપવા આવ્યું નથી. અને ત્યાં બૂથ ઉપર આવે છે તો કહે છે કે અહીંયા તમારો નંબર નથી, પેલી જાઓ, પેલી સ્કૂલમાં જાઓ, પેલી સ્કૂલમાં જાઓ, એમ કરીને લોકોને ધક્કા ખવડાવે છે.
તમે કઈ જગ્યાએ મતદાન કરવા આવ્યા?
અમે અત્યારે ભારતીય વિદ્યાલય પાસે આવ્યા છે અને અહીંયા આગળ ઘણા ટાઈમથી વોટિંગ કરીએ છીએ, પણ આગળ કોઈ બી પક્ષનું કશું આવ્યું જ નથી.
કેટલા વાગ્યાથી તમે આવ્યા છો ને અત્યાર
સાત વાગ્યાથી આવેલા છે, સવારના સાત વાગ્યાથી આવેલા છે.
તો અત્યાર સુધી તમને શું કોઈ જવાબ મળ્યો?
હજી આ તઈ જાઓ ને અહીં જાઓ કર્યા કરે છે અને છેલ્લા કંટાળીને પછી જ્યારે પાછા જતા હતા ત્યારે અમારી સ્લીપ શોધીને આપીને એટલે અત્યારે અમે વોટિંગ કરીને આવ્યા છે.